અંકલેશ્વરના કાપોદ્રા પાટિયા નજીક બે દુકાનોમાં ત્રાટકેલા તસ્કરો કરતૂત સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી છે. અંકલેશ્વર પંથકમાં તસ્કરોને જાણે પોલીસનો કોઈ ડર ન હોય તેમ એક બાદ એક ચોરીની ઘટનાને અંજામ આપી રહ્યા છે. ત્યારે અંકલેશ્વર જીઆઈડીસીના કાપોદ્રા પાટિયા નજીક આવેલા રિયલ કોમ્પ્લેક્સના તસ્કરોએ ધામા નાખ્યા હતા. તસ્કરોએ બે દુકાનોના તાળા તોડી રોકડા રૂપિયા 55 હજારથી વધુની મત્તાની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. જોકે ચોરી કરવા આવેલા તસ્કરોની તમામ કરતૂત દુકાનમાં રહેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી. જોકે બંને દુકાન માલિકોએ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ચોરી અંગે ફરિયાદ નોંધાવી છે. ત્યારે પોલીસે દુકાન માલિકોની ફરિયાદ અને સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરી છે. તો બીજી તરફ પોલીસ દ્વારા રાત્રિ પેટ્રોલિંગમાં વધારો કરવામાં આવે તેવી પણ લોક દ્વારા માંગ ઉઠી છે.
મારું નામ વિકાસ હનુમાનભાઈ ગુપ્તા છે. વિકાસ ટાયર તરીકે અમારી દુકાન વાલિયા રોડ, કાપોદ્રા પાટિયા ખાતે આવેલી છે. કાલે સાંજે અમે 7:30 વાગે દુકાન બંધ કરીને ગયા અને સવારે અમારો માણસ 8:30 વાગે આવ્યો ત્યારે એને જોયેલું કે અમે અમારી દુકાન અને બાજુની દુકાનના તાળા તોડેલા છે. સીસીટીવીમાં જોતા ખબર પડી કે ઘટના સવારે 5 વાગે બની છે. બે માણસ દેખાય છે સીસીટીવીમાં. આ ઘટનાની જાણ અમે જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં કરી દીધેલ છે અને આગળ એફઆઈઆરની તજવીજ હાથ ધરીએ છીએ.
કેટલાની ચોરી થઈ છે?
કાઉન્ટરમાંથી લગભગ 59,000 રૂપિયા, 59,000 કેશની ચોરી થયેલી છે.